ઓડી મોકચલી લેકે આજા ગાંજા બ્રો.
એ સુસે એ ગઈ એ ભાઈ.
જય માતાજી, આવજો ને કેમ છો તમે બધા? તો ફરીથી આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. સવારમાં ભાઈ મસ્ત મજાના એક નંબર ઉઠી ગયા છે અને હવે આપણે જવાનું હોય આઈટીઆઈ. આઈટીઆઈ જઈને ભાઈ જોઈએ શું કરવાનું હોય. તમારે આજ મારા હે ને તમને બધા દોસ્તારો બતાવું આજે તો આઈટીઆઈ વાળા, બાકી બીજા તો હજી ઘણા છે પણ તમને આઈટીઆઈ વાળા દોસ્તાર બતાવું. ભાઈ તમારા ભાઈને કાલે સ્ટોરી તમે જોઈ હશે તો જુઓ ભાઈ, આમ જુઓ તમારા ભાઈને આમ જુઓ સર્ટિફિકેટ મળ્યું છે મસ્તનું. વાહ ભાઈ વાહ. બધા પૂછે કે ભાઈ આ સર્ટિફિકેટ શું કામનું છે? તો આ સર્ટિફિકેટ ભાઈ એવું છે કે કે આપણે બહારગામ કે વિદેશ કે એવું કે જવું હોય ને તો સર્ટિફિકેટ કામ આવે. એનું તમારા ભાઈને સર્ટિફિકેટ મળ્યું છે. એટલે આમાં બધું આમ તેમ હાલ્યું રહેતું હોય સમય સમય આમાં. તો આપણે ફટાફટ નીકળીએ પેલા આઈટીઆઈ. તમને આઈટીઆઈ જઈને બધું બતાવવું કે અહીંયા શું છે શું નહીં. એટલે અમે આઈટીઆઈમાં અંદર તો શૂટ નથી કરવા દેતા, પણ બહારથી તમને અમે જો બે બેઠા હઈશું ને અહીંયા ત્યાં હું તમને બધાને મળાવીશ આજે. અને એ લોકો મને કેટલા દી થયા કે ભાઈ તું વ્લોગ બનાવે, એક વ્લોગ બનાવ. મેં કાંઈ વાંધો નહીં ભાલો, આજે એક વ્લોગ બનાવી જ નાખીએ મેં કીધું તમારા હાટું. એટલે એ લોકો માટે આપણે સ્પેશિયલ આજ વ્લોગ બનાવી નાખ્યો અને તમારા માટે આ સ્પેશિયલ વ્લોગ છે. તો લાઈક બ્લેક હમણાં કરતા રહેજો યાર, કેમ કે હમણાં તમારા ભાઈની ચેનલ થોડી ડાઉન ડાઉન થતી જાય છે. એટલી બધી તો ડાઉન નથી પણ ખાલી વ્યૂ ડાઉન થાય છે અને બાકી તો ડ્રાફ્ટ ઉપર જ જાય, વાંધો નથી. બસો ને એટલે સિત્તેર એંસી જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી જ નાખજો તમારી રીતના બધું. ચાલો ફટાફટ નીકળીએ આઈટીઆઈ. આ છે અમારું બીલું, આ અમારું નાનું બીલું હે આવડું. અને આ એ આ કોણ હે?
નાની માં.
એને નાનીમાં અને આ એલા મમ્મી જીતરેલા વાળ વાળા.
મમ્મી બનવું ને એ સહેલી વસ્તુ નથી, મંજુલિકા બની જાવ તમે.
વાહ વાહ, માતાજી તને ચંગા રાખે.
એટલે હું અત્યારે ઈ ફેઝમાં છું.
કેની હારે વાત કરે દેખાતા હે? સુરામાં બોલાવે ભાઈ અટાણે આપણે આમ જોઈ લે જોઈ લે. વાહ ભાઈ વાહ. ચાલો હવે નીકળીએ ભાઈ આપણી આઈટીઆઈ, કેમ કે આ લોકો તો બધા નવરા હે. ઓ આ સુરેશદાન જો આપણા બ્લોગમાં આવી જાય ભાઈ આજે સુરેશદાન. આ ઓલો નવો વિડીયો આવ્યો એ કે ટ્રેન્ડિંગ. અમે આઈટીઆઈ પૂગ્યા નથી કેમ કે ભાઈ અટાણું અમારી ચાવી ખોવાઈ ગઈ, તેનું ચાવી ગોતતો હતો ભાઈ, તો ચાવી અંત મળી નહીં. પછી અમે ભાઈ બીજી ગાડી લઈને જવાના હી. અને હમણાં અમારા બીટુભાઈ હે ને લેસન કરે.
તો મિત્રો એકચ્યુઅલીમાં હે ને મારા મોમોસ ખાવા છે ને મમ્મી એમ કે છે તને નહીં ભાવે.
વાહ વાહ વાહ, એને ભાઈ મોમોસ ખવાય અટાણે.
બધા એમ જ કે નહીં ભાવે. મિત્રો હવે તમે કોમેન્ટ કરીને કહો ભાવે કે ન ભાવે.
હા હા, એ વાત એની સાચી છે. જો ભાઈ મુદ્દાની વાત છે, તમે કોમેન્ટ કરો કે એને મોમોસ ભાવે કે ના ભાવે. મારા આંટી એને બનાવી નથી દેતા બિચારાને. જો કેવો કેવો હાવ ભોળો માણે. ઓ ફાઇનલી તમારો ભાઈ આઈટીઆઈ ભૂગી ગયો અને આ બધા જોઈ લ્યો, આ એક આ છે નંગ અને આ બે અને એક આ નંગ, આટલા નંગ હે. આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર હે, આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર હે, અને આ ભાઈ તો જાજી ચેનલમાંથી સબસ્ક્રાઈબર છે. સાચી વાત કે ખોટી વાત ભાઈ?
સાચી વાત જ હોય ને.
તો વાંધો નહીં ભાઈ. ભાઈ એ હું આ શું કરવાનું ભાઈ?
સિસ્ટમ છે.
ફો ફોટો પાડો મારો, ફોટો પાડો મારો. અને આ છે અમારે રોજડું. હા રોજડું. એક એવો દોસ્તાર ને કે ભાઈ કોઈ દી જિંદગીમાં એના ફોનમાં નેટ હોય નહીં. બધા પાસે હોટસ્પોટની ભીખ જ માંગતો હોય ભાઈ. આ કે હોટસ્પોટ ચાલુ કરો ને હોટસ્પોટ ચાલુ કરો ને હોટસ્પોટ ચાલુ કરો ને એમ જ કરો.
હોય તો ખરા બે જીબી ભાઈ આવે ગેમ ડાઉનલોડ કરવા હાટુ.
ગેમું રમવા આવો કે ભણવા આવો હો અહીંયા?
ભણવાની ગેમ રમવા.
ગેમું ના રમવાની હોય ભાઈ અહીંયા.
તે પાછું ના કીધું આઈટીઆઈ તો બે હજાર છવ્વીસ માં દુનિયા ખતમ છે.
એ તો મેં તો કીધું, પણ તમારે કઈ થોડું માની લેવાનું. હું તો બધુંય કહું ભાઈ,
માની લેવાનું હોય, નક્કી ના હોય, થઈ જાય.
હું તો ગમે એ કહું ભાઈ, તું માની લઈ.
એ થોડુંક માનવાનું હોય.
તો તું આ કેમ માની ગયો કે બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ, એ કેમ તું માની ગયો?
ના રે ના, એ થોડું કઈ માનવાનું હોય હવે.
તો પછી હું કાકા. અને આ અમારો ગોલું,
હારું.
ગોલું હો અમારો ગોલું.
હા.
હજી એટલું જ છે ને. આના મોબાઈલ નો હાલે ભાઈ, ઘા કરી દે આવા મોબાઈલ હાલે. આને પબજી આને પબજી ડાઉનલોડ કરવી.
આપણે હારી હાલે હો.
આ અમારો ગોલું, આ મને ને ભાઈ દરરોજ એવું જ કહે કે ભાઈ તું એવી રીલ મૂકે ને તું ઘાયલ થઈ ગયો. ભાઈ એવું કાંઈ નથી ગોલું, હું તને આજ મારા બ્લોગમાં કહી દઉં બરોબર. એટલે હવે તું મને એવું ન કહેતો ભાઈ, એટલે હવે તું મને એવું ના કહેતો બરોબર કે હું ઘાયલ થઈ ગયો, ઘાયલ થઈ ગયો.
હશે બાપુ, માફ કરી દો, હાલો. હા.
ભાઈ ફાઇનલી અમે ને ભાઈ પબજી રમવાનું ચાલુ કરી દીધું અને આ ભાઈ નિરાશ થઈ ગયા કેમ કે એના ફોનમાં ભાઈ રેમ નથી. એટલે હવે બે જીબી નો માંડ મોબાઈલ, બે જીબી નો જ છે, બે જીબી નો મોબાઈલ ને એનામાં પબજી ઉપડી નહીં ભાઈ, એનામાં પબજી ઉપડી નહીં. એટલે આ ભાઈ આયરે, આ ભાઈ આયરે આપણે વન વી વન કરવાનું હોય કે જોઈએ આપણે કોણ જીતે ભાઈ, પાક્કું ને?
છે ને આઠ જીબી.
વાહ ભાઈ વાહ. એ એ ગોલુ, ગોલુ કાંઈક વિચારે, હું વિચારે ભાઈ?
બોલ. અરે હું વિચારવાનું ભાઈ.
આઠ.
માતાજી મેરી શાદી હોગી કે લે હોગી. ગોલુ ગોલુ. તો ભાઈ અમે આઈટીઆઈ આવ્યા હતા અને અટાણે અમને બહુ મોટી ખુશખબર મળી ગઈ છે કે અમને રજા આપી દીધી અટાણે ભાઈ. હજી તો અમે આવ્યા ને પગ મૂક્યો ભેગી અમને રજા હે ભાઈ.
હવે બહુ ખુશ છીએ, અત્યારથી બહુ ખુશ છીએ.
બહુ વાહ ભાઈ વાહ. ના ભાઈ અમે ઘરે આવી ગયા ને ભાઈ ફાઇનલી અમારી ચાવી જે નહોતી મળતી ને સાઈનની, એ ચાવી મળી ગઈ છે. અને કેમાં હતી ભાઈ ખબર? કોર્ટમાં ચાવી હતી, કોર્ટમાં. એટલે ઓલી કોર્ટ નહીં, પહેરવાના કોર્ટમાં ચાવી હતી. એમાંથી માંડ અમે કાઢી લીધી. અને અમારે આ જોઈ લ્યો બિલ્લુ અમારું રમે અટાણે જાગે છે. જો બિલ્લુ, આ બિલ્લુ બિલ્લુ જોઈ લ્યો ભાઈ અમારું બિલ્લુ ફૂલામાં આનંદમાં રમે.
મજા આવે એવું હો ભાઈ. રમકડું હે ભાઈ, જેને જોતું હોય એ લઈ જાજો. જો રોયું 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 રમકડું રોયું ભાઈ. હા, એને હાલતું ચાલતું રમકડું એ રમકડું એ રમકડું. જા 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 જા. રોવે હો ભાઈ, બહુ રોવે ભાઈ. ચાલો હવે આપણે ક્યાં જાય એ કઈ ખબર નથી. એમ જુઓ જુઓ જો સામું જોવે અમારી. ગા ભાઈ શું કરે શું કરે ડબ્બો આ બિલ્યો. ચાલો ભાઈ, હવે આપણે ક્યાં જાય એ કઈ ખબર નથી. લગભગ તો હવે દોસ્તારના ઘરે જાઉં. બે સો આઈટીઆઈ તો આવી ગયા હવે. આમ મજા આપણું તો. વાહ વાહ, હરીશો ને બરીશો ને એક નંબર આ બધી પણ. અત્યારે અમે નીકળી ગયા છીએ આને મૂકવા, કેમ કે ભાઈ ભાઈને મધુરમ જવું છે અને એને આપણે મૂકવા જાય.
હાલો ભાઈ, હા બહુ સારું કામ.
એકચ્યુઅલીમાં એમને તો એ જાય નહીં ભાઈ, ગાડી સિવાય તો આ વીઆઈપી માણસો લાગે.
હા ભાઈ, પેલા તે વીઆઈપી આવીએ ભાઈ, ઈ તો રહે તકલીફ.
હા, એટલે ભાઈ આને પેલા મૂકી આવીએ ને પછી અમે ક્યાં જાય ને એ કઈ ખબર નથી. ભાઈ થોડીક વાર આરામ કરવાની ઈચ્છા છે આજે ફૂલ. અને ગાડી લઈને એક નંબર નીકળી ગયા. હવે અમારી ગાડી સીધી મધુરમ જ ઊભી રહે ભાઈ. સબસ્ક્રાઈબર ભાઈ, આપણા સબસ્ક્રાઈબર આવી ગયા હે. સબસ્ક્રાઈબર આપણા ભાઈ ગાડી લઈને મળવા આવ્યા હે. તો હું કે ભોલુભાઈ,
એટલે મજા મજા તો કયો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
હા જો મેં ના કીધું ભાઈ, આપણા સબસ્ક્રાઈબર આવી ગયા એટલે આપણા સબસ્ક્રાઈબર હે ભાઈ. ક્યાં ઉપડા ભાઈ તમે?
બિલખા વિસાવદર.
વાહ ભાઈ, આ જોઈ લ્યો, ગમે ની ગાડીઓ ખજૂર ચડી જાય છે.
આમાં ક્લચ નથી. એ ક્લચ વગરની ગાડી છે, ક્લચ વગરની ગાડી છે.
ક્લચ નથી આમાં? ઓ એ ઓટોમેટિક કાર હે, હાલી ગયો.
આ દાંડીઓ ઘડીઓ ઘડીઓ હલી જાય છે ભૂલથી.
ઓહો, તો ભાઈ ફાઇનલી અમે ઉઠી ગયા મસ્ત અને ડાયરેક્ટ ભાઈ ઉઠીને ડાયરેક્ટ ખાઈ જવું ઉઠા અટાણ અટાણ ભાઈ ડાયરેક્ટ અમારે જવાનું ભવનાથ. ના આ લોકો જોઈ લ્યો ઊભા હે. હવે જોઈએ આગળ, હમણાં તમને આગળ બતાવીએ, કેમ કે આમ ગીત વગડે ને તો કોપીરાઇટ આવી જાય તમારે. રસ્તામાં અમે ઊભા રહી ગયા ને આપણા ડ્રાઈવર અટાણે આ છે રિક્ષાના ઓટો ડ્રાઈવર અટાણે આપણા ઉર્વિશભાઈ છે. અરે બંધ કરની ભાઈ, એવા તારા અહીંયા ખબર નથી પડતી ભાઈનો વ્લોગ ઉતરે. હા, ખબર નથી પડતી તને ખબર. તો ભાઈ ફાઇનલી આપણે ભવનાથ પૂગી ગયા અને અમે મંદિરે જોઈ લઈએ ભાઈ પૂગી ગયા.
ગાડી નથી લેવી.
અને આપણા વિવેકભાઈ તો હજી નિંદ્રામાં જ છે, કે દર્શન કર્યા મહાદેવના, એક નંબર દર્શન કર્યા ને ભાઈ,
એ નિંદ્રામાં નથી. અરે જોરદાર ભાઈ, ઘટે નહીં ભાઈ.
તો વાંધો નહીં. આપણા ડ્રાઈવર છે ઉર્વિશ અને આ છે આપણા ભોલુ ભોલુભાઈ કિલિન્ડર.
કિલિન્ડર કિલિન્ડર
આ કિલિન્ડર છે એટલે આ ડ્રાઈવર છે. અલે ડ્રાઈવર આમ જવા દે, આ કિલિન્ડર અને રસ્તો તો બતાવો ભાઈ. એ એ એ બસ માં નહીં, બસ માં નહીં.
અરે ઊભી રે. આ બધી બસો દેખાય ને ભાઈ તને મોટવી, એ આપણી એકેય નથી હો.
હા, એ કઈ નથી ને આપણી તો વાંધો નહીં.
હા, એકેય નથી નહીં.
મને મને તો એમ હતું કે હમણાં આપણી હતી તો દાહોદ ગોધરા વાળી એકાદી ભરી, આપણી એકાદી હોત તો દાહોદ ગોધરા વાળી ભરી નાખત એક નંબર બધી.
હા, હું આપણે એમ જઈને સડી જતો ને ઘણા ક્યાં ઢાંકો એકું બધી જવા દે, એકમાં ભેગું ના થાય. કાકા હાલે હું દીકરો તું યાર, હવે
આ વાંઢા બહુ રખડે વાંઢા.
તું એ વાંઢો છો, મોટા વાંઢા.
અમારું તો થઈ ગયા ભાઈ, અમે ભવનાથમાં આવ્યા, કાંઈક માતાજી અમારા ઉપર દયા કરશે તો થઈ જાય.
એટલે જ તો
હવે ડાયરેક્ટ અમે ભવનાથ આવી ગયા. જો ટી પોસ્ટ, ટી પોસ્ટ ચા પીવા માટે. એકચ્યુઅલી ટી પોસ્ટમાં મસ્ત મજાની ચા અને ભેગી આ શું છે, ચીની. ચાય કે અંદર ચીની બ્રો, એ આવી ગઈ છે ભેગી ચીની. અને આપણા વિવેકભાઈ તો પીવાય માંડ્યા. અને આ જો એ મોડી મોક ચલી લેકે આજા ગાંજા Bro, ગાંજા બ્રો.
તમે નથી પીધી ગાંજા bro.
હજી એકવાર ભાઈ, મારો ભાઈ, એ વન્સ મોર, વન્સ મોર, એકવાર થઈ જાય મારો ભાઈ.
One seventy three one seventy three
ઓડી મોક ચલી લેકે આજા ગાંજા બ્રો. આ ઈલા મેં તો નશે મેં ખો ગયા.
એટલે જાદુ
ફરી પાછા આવી ગયા પાછા અમારી રિક્ષામાં. અને આપણા કિલેન્ડર ભાઈ અહીંયા આવી ગયા.
પ્યારે
કિલેન્ડર કિલેન્ડર બી યહાં પે આ ચુકે હે.
રાજીનામું આપી દીધું ભાઈ, પગાર નથી આપતા પૂરતો.
રાજી
આવા નકામા ડ્રાઈવરો પડ્યા જ છે.
આવા જો આવા નકામા ડ્રાઈવર.
આવડતું કઈ ના હોય લઈ લઈને નીકળી જાય. હા કરો કરો ગાડીનો પેલો ઘેર પડતા ના આવડતો લઈને તો નીકળી જ જવાનું.
હા, પછી ભલે ની રામ રાખે.
કેમ પછી કે ના પછી કે માતાજી માં રામ ના માતાજી ના જ જોવે ને ભાઈ.
જાદે સીધી જાદે સીધી જાદે જાદે જાદે.
એટલે અહીંથી નથી. હા ભાઈ જો જો
જો જો જો જો જો, હા હજી તો હજી તો કઉ છું ત્યાં તો
પ્રદર્શન
હજી તો વાત કરું છું ત્યાં તો
જમણી જમણી બાજુ વાળ, જમણી બાજુ.
જમણી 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 હો.
જમણી જમણી એ ખબર નથી જમણી વાળી કે જમણી કેલે કહેવાય,
ઈ હાથ વાર વિચાર એટલે બ્રેક બંધ થઈ ગઈ. જમણી બાજુ થાય કઈ
જમણી કે કેલે કહેવાય કે ભાઈ પેલા ઈ કે પછી પેલા હાથ જોવી કે આ જમણા હાથ છે ને ઈ કે
જોજે એ જોજે સોરા જોજે
ક્યાં દે ખંજર.
એ જોજે એ ગઈ એ ભાઈ
એ હર હર મહાદેવ હર
વજન છે પણ કાકા
ચલ જા
મોબાઈલ મોબાઈલ બતાડો.
જાનકી જય બોલો હનુમાન કે પલ મારો નાણું આ પાદરે રે. આ મારો રતન કુંડીઓના ડોળા શું કામ ના રે. તો ભાઈ ફાઇનલી અમે રિટર્ન પાછા ઘરે આવી ગયા છીએ બધા. એક નંબર બાર એક વાગી ગયા છે ટાણે.
ચકાચક ચકાચક ગિરનારી લાગતા.
એવું નતું કહેવાનું યાર, મારો પપ્પા બ્લોગ જોવે છે મારો.
સાંભળજે બે
આમ પર બે આમ પર સાજા. અને આ જોવો ભાઈ ફૂલ કડી મહેનત, કડી મહેનત કરે છે, કેમ કે ચાવી અમારી ખોવાઈ ગઈ.
મજૂરી કરતા
આજના બ્લોગમાં ભાઈ મેં એવું જ દેખાડ્યું કે ચાવી અમારી, ચાવી અમારી, માંડ મારી સાઈનની ચાવી મળી મને, વિચાર કરીએ.
નહીં નહીં ચાવી ખોવાની ઘરમાં અંદર છે ભાઈ, એટલા આટલું કઈ થોડી ચાલુ કરે.
હા યાર,
હીરો ખોવાયો મારો કચરાના ઢેરમાં.
ઓ પાણી તો જો લે, ઝા કરતો જો.
હા હીરો ખોવાયો મારો કચરામાં કા, એમાં મારી ચાવી ખોવાણી ઘરમાં.
વાહ ભાઈ, આજે કયો વાર હે ભાઈ?
એટલે કયો વાર છે? ગુરુવાર. ગુરુવાર ના હોય ને ભાઈ, તો શુક્રવાર થઈ ગયો યાર.
ઓહો, શુક્રવાર થઈ ગયો.
ભાઈ ફોન ના બતાવ. એટલે બાર વાગ્યા પછી તો ટાઈમ ભરીએ, બાકી ગુરુવારે જ અત્યારે.
જય હો જય હો. તો ભાઈ કા ગાડી એકચ્યુઅલીમાં યાર સર્વિસ સ્ટેશન મૂકી આવી દે, બાકી ધોઈ નહીં શકું.
એટલે ભાઈ નવરો હતો, ગાડી ધોઈ નાખજે ને મારો ભાઈ. ના યો ભાઈ,
I am very very sorry, મારી ગાડી નથી ધોતો ભાઈ.
હા મંથલી મૂકતો આવજે.
હા તો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે ભાઈ?
ધોવા જાય.
હારામાં સારું જ રહે. એટલે આપણે અહીંયા જ આપણા વ્લોગને સમાપ્ત આપી દઈએ. તો બધાને મળ્યા નેક્સ્ટ વ્લોગમાં.
અસ્તુ હે, અસ્તુ, ભારત માતા કી જય જય.
અસ્તુ, ભારત માતા કી જય. બધાને મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.